Palanpur Aroma Circle પર ટ્રાફિકની સમસ્યાને લઈ છ થી આઠ કિલોમીટરના અંતરે બાયપાસ બનાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ખેડૂતોની મહામૂલી જમીન વધુ પ્રમાણમાં કપાત થતી હોવાથી banaskantha congress દ્વારા ખેડૂતોની વધુ પડતી કપાતી જમીનને લઈ congress આગેવાનો અને ખેડૂતો સાથે મળી રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. palanpur શહેરના એરોમા સર્કલ પર ટ્રાફિકની સમસ્યા દિન પ્રતિદિન પેચીદી બનતી હોવાથી સરકાર દ્વારા પાલનપુરમાં છ થી આઠ કિલોમીટરના અંતરે બાયપાસ રોડ બનાવવાની કામગીરી ચાલી રહી છે, જેના ભાગરૂપે અત્યારે જમીન સંપાદનની કામગીરી કરવામાં આવી રહી છે. પરંતુ બાયપાસ બનાવવામાં મોટા ભાગના ખેડૂતોને વધુ પડતી જમીન કપાત થતી હોવાથી ખેડૂતો દ્વારા આ મુદ્દે અવારનવાર રજૂઆત કરી તંત્રનું ધ્યાન દોરવામાં આવ્યું હતું, પરંતુ હજુ સુધી કોઈ જ નિવેડો ન આવતા banaskantha congress દ્વારા ખેડૂતોને સાથે રાખી રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી આવી રજૂઆત કરવામાં આવી હતી. જો palanpur એરોમા સર્કલ પર બ્રિજ બનાવવામાં આવે તો ટ્રાફિકની સમસ્યાને હલ થઈ જાય તેમ છે, તેમ છતાં બાયપાસ બનાવી ખેડૂતોની મહામૂલી જમીન લેવામાં આવી રહી છે.
આજે banaskanthaમાં પાલનપુરમાં પક્ષાપક્ષીથી પર રહીને તમામ ખેડૂતો પોતાના અસ્તિત્વ માટે રસ્તા પર ઉતર્યા છે. એક બાજુ ખેડૂતોનો વિનાશ અને સરકારનો કહેવાતો વિકાસ, એનો ઉત્તમ દાખલો આજે banaskanthaમાં palanpur બાયપાસ રોડમાં જોવા મળે છે. ખેડૂતોની મામૂલી જમીન છીનવવામાં આવી રહી છે. જરૂરિયાત કરતા વધારે જમીન સંપાદન કરી ને ખેડૂતોને જમીન વિહોણા કરી ખેડૂત મટી જાય, રસ્તા પર આવી જાય એવી સ્થિતિનું નિર્માણ આ વિકાસના નામે ગુજરાતની સરકાર કરી રહી છે. ખેડૂતો આજે લાંબા સમયથી એની સામે લડાઈ લડી રહ્યા છે કે પાલનપુરમાં ટ્રાફિકનો પ્રશ્ન હલ થાય એમાં કોઈને વાંધો હોઈ ના શકે, પણ જો એરોમા સર્કલ પાસે બ્રિજ બનાવવામાં આવે તો ટ્રાફિકનો પ્રશ્નનું નિવારણ પણ થાય અને ખેડૂતોની મામૂલી જે જમીન છે એ પણ બચી જાય. એવા સંજોગોમાં ખેડૂતો લાંબા સમયથી લડત લડે છે, રજૂઆત કરે છે, પણ સરકારના બહેરા કાન સુધી આ વાત પહોંચતી નથી. અને એટલા જ માટે આજે કોંગ્રેસના જનમંચ પર અમારા સાંસદ ગેનીબેન ઠાકોર, અમારા ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી, અમારા જિલ્લા પ્રમુખ ભરતસિંહભાઈને તમામ આગેવાનોની ઉપસ્થિતિમાં આજે ખેડૂત સમાજ એકત્રિત થયો છે. રસ્તા પર ઉતરીને પોતાના હક અધિકારની લડાઈ લડવા માટે આજે રેલી સ્વરૂપે કલેક્ટરને આવેદન આપ્યું છે. અને અમે સરકારને કહેવા માંગીએ છીએ, ચેતવણી પણ આપીએ છીએ કે વિકાસના નામે ખેડૂતોને રઝળતા ઘરબાર વગરના કરવાનો આ વિકાસ ક્યારેય સ્વીકાર્ય નહીં બને. અહીંયા પહેલો જે ટ્રાફિકનો પ્રશ્ન છે એનું નિવારણ માટે એરોમા સર્કલ પર બ્રિજ બનાવો અને બાયપાસ રોડનો પ્રોજેક્ટ રદ કરો. અને જો બાયપાસ રોડ બનાવવો હોય તો ખેડૂતો સાથે ચર્ચા કરો, પરામર્શ કરો, એને વિશ્વાસમાં લઈ અને ત્યાર પછી જ એક ડગલું આગળ વધો, નહીં તો આ ખેડૂતો જીવ આપી દેશે પણ જમીન નહીં આપે એવો સંકલ્પ સૌએ સાથે મળીને કર્યો છે અને એની લડાઈ congress પક્ષ આ ખેડૂતોના હક અધિકાર માટે લડશે.
બાયપાસ રોડ માટે જે સર્વે કરવામાં આવ્યું અને છેલ્લા બે ત્રણ વર્ષથી ખેડૂતો એની વ્યાજબી જે વાત છે એ સરકાર પાસે મૂકી છે. પહેલો તો બ્રિજ બને અને એકસો ને ચાલીસ કરોડ એટલે સરકાર માટે કોઈ મોટો ખર્ચ નથી. બીજું તો તમારે બ્રિજ ના બનાવવો હોય અને બાયપાસ કાઢવો હોય તો ખેડૂતો સાથે પરામર્શ કરીને એમની ત્રણ ચાર જે માગણી છે એ માગણી સ્વીકારે. ખેડૂતોમાં અન્યાય ને એમાં અન્યાય, જે એક્ટિવ ખેડૂતો અને ક્યાંક ને ક્યાંક બિનખેતી કરી દીધું, જે ખેડૂતો નથી કરાવી શક્યા એમની સામે અન્યાય, અને જમીન જેટલી જોવાય એટલા પ્રમાણમાં ખેડૂતો આપવા માટે તૈયાર છે. એટલે આ ત્રણ ચાર વાતો અગાઉ પણ અમે મુખ્યમંત્રીને મળ્યા હતા, સરકાર સુધી વાત પહોંચાડી હતી, વિધાનસભા ગૃહમાં અમારા વિરોધ પક્ષના નેતા વાત કરશે અને આજે આવેદન પત્ર આપીને અમે સરકારનું ધ્યાન દોરવા માંગીએ છીએ કે જગતનો દાંત ખેડૂત એ પોતાનો ન્યાય તમારી પાસે માગે છે અને તમે ન્યાય નહીં આપો તો ખેડૂતની હાય તમને નહીં છોડે. એટલે આ ખેડૂતોને ન્યાય મળે એના માટે congress ખેડૂતો સાથે એમની હકની લડાઈ લડશે.
તો આ તરફ